ને 10 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હજી અમે નાસ્તો કરીને ઊભા થયા થઈ અને હું દાળ દળાવા ગઈ હતી અડદની દાળ દળાઈ આવીને હજી બધું કામ બાકી છે. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વિહાના.
તો આ મમ્મીએ શું લીધું છે?
દૂધ લીધું છે.
હા.
હવે કાંઈક કરીએ. આમાં ઘી મૂકેલું છે.
દૂધ અને ઘી.
જો સરસ મજાનું જાડું કરકરું દળ્યું છે.
અડદની દાળ દળેલી છે આ.
અડદની દાળ દળેલી છે. 1 કિલો અડદની દાળ છે ને એક સાલ્યું ચણાની દાળ છે.
ચણાની દાળ છે. હા.
અને આપણે હવે જો આ દૂધ અને ઘીનો મોણ દઈ અને ઘડીક પડી રહેવા દઈશું. બરોબર. અને પછી બનાવીશું અડદિયા.
કાલ બનાવાતા પણ કાલનો ટાઈમ રહ્યો ને કાલ ન બન્યા, એટલે પછી આજે અમે બનાવ્યા છે અડદિયા.
આજે બનાવીશું પછી બતાવીશું.
એમ હતું કે કાલે મહેમાનને જમવાનું કરશું એટલે આજ બધું કામ હતું એટલે કાલ ન બનાવ્યા.
હા.
પણ હજી કાલ રહ્યું એટલે આજ તો અમે કાલનું કામ કરીને ફ્રી થઈ ગયા હતા, તે કીધું આજ અડદિયો બનાવી નાખવી.
હા, અડદિયો બનાવવાનો છે. શિયાળો આવ્યો છે. એટલે શિયાળામાં તો અડદિયાની જ મોજ હોય.
હા.
હા, શિયાળામાં અડદિયા જ ગુણ કરે.
હા, હાડકા મજબૂત થાય ને શિયાળામાં.
અને અટાણે કોઈની ઘેર એમ નહીં હોય કે શિયાળામાં અડદિયા નથી બનાવ્યા.
હા, બધાય બનાવતા જ, કોઈ અડદિયા બનાવે, કોઈ ખજૂર પાક બનાવે.
બધાય બનાવે બધી વસ્તુ.
હા, શિયાળામાં ને આમે શિયાળામાં ભૂખ વધુ લાગે, ખાવું ભાવે.
હા.
ઢેફલા જાય ફટાફટ.
આપણે તો તારા પપ્પાને ઢેફલા ઉલવે છે.
હા.
એને તો બહુ અંતરમાં વાલા.
જો છોકરાઓને ભાવી જ જાય, તને કી ન કહેવાય, ઈ ખાય. છોકરાઓનું નક્કી નહીં, જો ખાય ને તો ખાય, ન ખાય તો ન ખાય, એવું છે.
દાબી દેવું.
દાબીને મૂકી દેવાનો લોટને.
મૂકી દેવું. જો લોટને.
હવે છે ને લોટ દાબીને મૂકી દઈએ અને કામ કરી લેવી ને કે લોટને મોણ દેવાય જાય.
હા. હા, મોણ દેવાય જાય. પછી જઈએ નવરા થાય તઈ.
રસોઈ બનીને મમ્મી એમ કહેશે રસોઈ બનીને બનાવશું, તો રસોઈ બનીને પછી બનાવશું.
જો. સરસ થઈ ગયું.
અત્યારે આ કચરા હારે કચરું નીકળી જાય ને.
એટલે આ બધું
જો ઢાંકીને મૂકી દેવાનો લોટ.
દેવું.
હાલે હવે જો કરવા મળીએ કામ બધું.
હા.
10:15 થઈ ગઈ અને જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને મમ્મી, આ શું કરો છો તમે?
હું જો આ બીલી છે ને તે ઉપરથી મને ઉતારી દીધી.
હા.
તે આને હરખી ગોઠવી વાળું. એનું કપડું કરીને લપેટી દઈ, પછી પ્લાસ્ટિકના કોતર ઝબલામાં છે ને રોજ મહાદેવ ચડાવીશું.
મૂકી દઈશું. હા.
હમણાં તો બીલી નથી, તો મહાદેવને કાંઈ ચડાવાય નહીં તો મને બહુ ઓલું થાય, એમ થાય કે મહાદેવને કાંઈ ચડાવ્યું જ નથી. પછી કાળા તલ ને ચોખા ચડાવી દઉં.
હા.
પછી બહુ આપણને ગોબરું ન ગમે, મહાદેવને ગોબરું ન ગમે ને.
હા.
એટલે રોજ પછી ચંદન ને ઓલું ન ચડાવવું, ગલાલ ને અબીલ ને ગલાલ ને એવું. ગંગાજળથી સ્નાન કરાવી દઉં.
હા, ને જો આ બીલીના પાન છે.
નાની મોટી સાઈઝ જો બધા જુદા જુદા કર્યા છે. આ મોટા છે, આ નાના છે. અને અખંડ પાન જોઈ, ઓલા ખંડ પાન થયેલા હોય ને આ બધા કાઢી નાખી.
ખંડિત પાન ન ચાલે ચડાવવામાં.
હા, ચાલે નહીં. એટલે જોઈ જોઈ અને જો આ બધા થપ્પી મારી દઉં, પછી ભીનું કપડું કરીને લપેટીને મૂકી દેવું, ફ્રીજમાં પીડ્યા રહે છે.
હા.
રોજ મહાદેવને હમણાં ચડાવીશું.
જો આ તો બીલી ઘણાય થઈ ગયા હવે.
આજ તો લાડ થઈ ગયા, હવે મારા 15 દી હાલશે બીલી.
હા, અને ફ્રીજમાં ભીનું કપડું હોય એટલે સારાય રે.
એવા ને એવા રે.
હા.
એક મહિનો એવા ને એવા બીલી રે. ભીના કપડા
હોય એટલે લઈ લેવાના.
ગમે ત્યાં જાઓ, બીલીના પાનની પેલા શાક રાખવું. મને એમ થાય બીલી હોય. હું આ વાડીમાં જઈએ તો વાડીમાં છે ને હાવ ખાઈ ગયા છે, ઈળું બહુ ખાઈ જાય બીલી.
હા.
આપણે જો ને હાવ હારી થવા જ નથી દેતા.
હા, આપણે એવી થઈ ગઈ છે બીલી.
હા.
આપણે ઉપરથી કટિંગ કરી નાખવાની જરૂર છે.
હા, હવે એક દી કટિંગ કરી નાખું.
હા.
પછી ખાતર નાખું. ગુલાબ કેવું કોળ્યું?
હા, એમ થતું હતું કે આ ગુલાબ ગયું એમ.
ત્યાં તો ગુલાબ અને કળિયું મળ્યું બે.
સરસ થઈ ગયું. હા, કળિયું પાંચ છ કળી બેહી ગઈ છે.
ખાતર નાખ્યું એટલે બહુ સરસ થઈ ગયું ગુલાબ.
હા.
ઓલો પીળા ગુલાબમાં મળ્યું કળિયું.
હા, ઈ સરસ થઈ ગયું ગુલાબ.
એમાં તો ઓછી કળી પડે છે, પણ એ વધ્યું કેટલું?
હા.
હજી હમણાં વાવ્યું છે. અને ઓલું ગુલાબ તો આમ અસલ થઈ જાય, જોજે 4-5 દી જાહે ને ત્યાં.
હા, પાછા ગુલાબ આવવા મળશે.
હા, પાછા ગુલાબ આવવા મળશે. ઓલા નહોતા કેતા તમારા ધાબે બહુ ગુલાબ હારા ખીલે છે.
હા, અમે જો વિડીયોમાં ગુલાબનો વિડીયો લઈએ ને એટલે બધા એમ કે તમારા ગુલાબ બહુ સારા છે.
હા.
અમારો ગુલાબનો રોપડો જ સરસ આવ્યો છે.
હા, 5 વર્ષથી, આ પાંચમું વર્ષ બેઠું છે.
હા.
ચોથું વર્ષ.
ચોથું વર્ષ લગભગ બેઠું છે.
હા, તે દુનો છે.
હા, પણ ખાતર ને એવું બધું આપણે નાખ્યા કરીએ ને એટલે સરસ ગુલાબનો છોડવો રહેશે.
હા. પણ એ ટબ કેટલા વર્ષથી છે? એ ટબમાં પેલા તુલસી હતા.
હા. તુલસી હતા.
5 વર્ષ તુલસી રહ્યા.
હા.
3-4 વર્ષ.
હા, એટલા વર્ષ રહ્યા છે.
3-4 વર્ષ થયા.
આ ગુલાબ વાવ્યું છે.
ગુલાબ વાવ્યું છે.
હા.
એમાં સારું ગયું ટક્યું. બીલી ઉપરની બીલી ઉજરી ગઈ.
હા, ઈ સરસ થઈ ગયું. ધાણા ને બટેકા તો બહુ વધ્યા છે.
<laughs> બટેટા ખાવા આવી જો, ગોળામાં બટેટા વાવ્યા છે.
હા. હા, સરસ થઈ ગયું છે બધું.
હા.
બહુ મસ્ત બટેટા કાઠાળા કેવડા થયા?
હા.
વિધ્યા કેટલા?
બહુ બધા પાન બહુ આવ્યા. બટેકા આવે એવા હાસા.
બટેટા બે બે વાગે બે છે, નકર કાંઈ નહીં, પાન તો વિધ્યા.
હા. હા, પાન બહુ આવ્યા.
એમ થયું કે બટેટું વાવ્યું તો એ ઉગ્યું તો ખરું.
હા, જો હવે આ બિલી સરસ મમ્મીએ થપ્પી કરી દીધી છે, નાની મોટી સાઈઝ.
તો જ મન ગમે.
હવે આ બિલી પેક કરીને મૂકી દઈ અને હું બેસી જાઉં મશીને. 11:45 થઈ ગયા છે અને જો રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીંયા ચેષ્ટાનો લંચ બોક્સ ભરી લીધો છે. જો આપણે લંચ બોક્સમાં વઘારેલી ખીચડી, દહીં ને ખજૂર પાક તૈયાર કર્યું છે, પાણીની બોટલ ને એવું બધું. અને જો આમાં ગરમમાં ગરમ વઘારેલી ખીચડી છે, ધાણાવાળી સરસ મજાની કઢી, કોબીજનું શાક અને આમાં છાશ. અને હવે મમ્મી બનાવે છે રોટલી. રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હા, હાલો બધા રોટલી બનાવવા. જો બધું થઈ ગયું છે, કઢી, ખીચડી, કોબીજનું શાક અને જો હવે બનાવું છું રોટલી. અને હવે એનો લંચ બોક્સ ભરાઈ ગયો.
હા, હવે બધું ભરી લીધો છે.
હા, હવે પછી
સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા.
એના પપ્પા મૂકવા આવી ગયા છે.
હા.
હા, મારે બટાને મૂકવા જવાના છે.
તે સ્કૂલ બેગ લીધી. 2:10 થઈ ગઈ છે અને હવે જો બધા હુઈ ગયા છે ને તો અમારે બનાવો છે અડદિયો.
હા, હવે જો આ ઘી મૂક્યું છે, આ ઘી મૂક્યું છે, gund તળી લો.
હા, પેલા gund તળી લઈશું.
હા, પછી આપણે આ લોટ સાળી વાળો છે.
હા.
દીધું હતું.
હા.
અને હવે પછી આપણે લોટ શેકશું.
પછી જો લોટ શેકી લઈશું.
આ 250 gund લીધો છે, 250 કાજુ લીધા છે, 250 બદામ લીધી છે.
250 બદામ છે અને આ બત્રીસ્યું છે.
આ 3200 છે અને ટોપરું અમે ખાતા નથી.
હા, ટોપરું નાખવાનું નથી.
ટોપરું નાખવાનું નથી, ખાતાય નથી.
અને આ mavo છે, કિલો mavo છે.
હા, કિલો mavo છે. હા, 1.5 કિલો લોટ છે ને કિલો mavo છે.
હા, ને મમ્મી gund ને એવું તળે ને કે હું mavo ખમણી નાખું.
હા હા.
જો આપણો gund તળાઈ ગયો છે. જો સરસ મજાનો લાલ gund હારો છે કા મમ્મી?
મસ્તીનો જો. હા. હમ.
સરસ gund છે.
હા,
અને
હવે જો આપણું ઘી ઊનું થાય છે.
ઘી ગરમ મૂકી દીધું છે.
હા, ઘી ગરમ મૂકી દીધું છે ને, એટલે આ ઘી ઊનું થઈ જાય એટલે આપણે લોટ નાખી દઈએ.
જો ઘી ગરમ થઈ ગયું છે ને તો હવે લોટ નાખી દઈશું. તો તગારી અમારી સરસની છે.
મસ્તીની તગારી હો.
હવે ઘી અને લોટને મિક્સ કરી નાખવાનું.
તો આ ઘીમાં છે ને લોટ સરસ મિક્સ થઈ ગયો છે.
હા, હવે જો આપણે મીંડ્યા છે શેકવા.
હવે
કારણ કે હળવે હળવે શેકીએ ત્યાં શેકાઈ જાય.
હા.
અને પછી આપણે બનાવીએ.
mavo, હા, mavo ને એવું નાખતા જવાનું ને આગળ આગળ પ્રોસેસ, પ્રોસેસ કરે જવાની.
હા. હા, જોઈએ, પ્રોસેસ કર્યા જાય. હા.
તો હવે લોટ શેકવાનું ચાલુ કરી દીધું છે મમ્મીએ.
હમ. આવ્યો છે. હવે આપણે mavo નાખશું.
લોટ શેકાઈ ગયો છે. જો સરસ મજાનો લોટ શેકાઈ ગયો છે.
હા, હવે.
હવે એમાં આપણે નાખી દઈશું mavo.
હા, હવે આપણે જો mavo નાખી દીધો.
જો આપણો mavo અને લોટ એ સરસ મિક્સ થઈ ગયો.
હા, હવે આને શેકાવા દઈ ઘડીક વાર.
એટલે mavo એ શેકાઈ જાય
હા,
અને બધું સરસ મિક્સ એ સરસ થઈ જાય.
સરસ છે, મજાનું થઈ ગયું ને. હા,
તો લોટ ને શેકાય છે, બહુ મસ્ત સુગંધ આવે છે. ક્યાં ની ક્યાં સુગંધ આવતી હશે.
તો કેટલું છે કે અડદિયા બનાવે છે.
હા, બપોર વચ્ચે કોક અડદિયા બનાવે છે.
હા.
સરસ મજાની સુગંધ આવે છે. જો અહીંયા છે ને લોટ ને mavo સરસ શેકાઈ ગયો છે.
હા, હવે જો આપણે આ mavo ને લોટ ને મસ્તીનું શેકાઈ ગયું છે.
જો બ્રાઉન કલરનું સરસ થઈ ગયું છે.
હા, જો.
બ્રાઉન કલરનું થઈ જાય ને ત્યાં સુધી શેકાવા દેવાનું.
હા, પછી બહુ મસ્ત થાય એ રીતે.
જો હવે આપણે છે ને ગેસ બંધ જ કરવાનો છે, કા મમ્મી?
હા. હમ. હવે આપણે આ ખાંડમાં
ખાંડ આપણે લઈ લીધી છે.
આ પલળે ને એટલું પાણી નાખવાનું. જો, ખાંડ પલળી ગઈ.
હા,
બસ એટલું નાખવાનું.
ને જો લોટ શેકાઈ ગયો ને તો તગારીમાં લઈ લીધો છે.
હા,
અને ખાંડ કેટલી લીધી છે મમ્મી?
ખાંડ દોઢ તપેલી, બે તપેલી લોટ હતો, દોઢ તપેલી.
હા, એટલે 1.5 કિલો જેટલી હશે ખાંડ ને.
હા.
જો 1.5 કિલો જેટલી ખાંડ લઈ લીધી છે અને લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે લેવાની છે chasni.
હા.
તો અડદિયામાં chasni લઈને જ અડદિયા બનાવવાના હોય.
હા, આપણે પછી chasni લેશું, પછી બતાવીશું. હા.
હવે જો આ ખાંડને પેલા ઓગળવા દેવાની ધીમો ગેસ રાખીને, કામ.
હા. હા.
કાજુ ને બદામ આમાં નાખી દઉં છું. જો આટલી બદામ નાખું છું. પછી આ છે ને આપણે આ ઓલું હોય ત્યાં શેકાઈ જાય.
ગરમ ગરમ લોટ હોય ને ત્યાં બધું.
કાજુ છે. જો હવે પછી આપણે આમ મિક્સ કરી દેવું એટલે છે ને આ ગરમમાં પાકી જાય.
શેકાઈ સરસ જાય.
સરસ શેકાઈ જાય અને અડદિયો સારો બને. શેકાઈ જાય ને એટલે મસ્ત અડદિયા બને. આવી ગઈ.
તો હવે ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી જોઈએ છે આવી છે કે નથી આવી એમ ચેક કરીએ છીએ કા? તો એક વાસણમાં લઈ લીધી છે. હવે થોડીક વાર ઠરવા દઈએ પછી ચેક કરીએ આવી ગઈ છે કે નથી આવી એમ. તો એટલી ઘાટી થઈ છે. જો હવે તાર પડવા માંડ્યા છે, બે તારની ચાસણી આવી ગઈ છે, સરસ આવી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
આવી ગઈ છે?
હા, તાર.
પણ આપણે આમ ઘડીક વિહામમાં દઈએ. પછી આપણે નાખશું.
થોડીક વાર નીચે આપણે એમને હલાવશું.
હા.
પછી આપણે આ લોટ ઉમેરશું.
હા. આ જામી ગયું છે. તો હવે આપણે આમાં નાખી
ચાસણીમાં લોટ નાખી દઈશું. ચાસણીમાં છે ને લોટ નાખી દીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
હા, કરીએ, મિક્સ કરી લઈએ પછી બધું. પછી આપણે
જો બત્રીસો થોડુંક આપણે નાખશું.
શિયાળો છે.
હા, એટલે આમ તો કાંઈ નથી નાખતા, પણ આ શિયાળાના અડદિયા હોય ને ત્યારે નાખીએ કા?
જય માતા. જો આપણે ગુંદી નહીં.
હવે આપણે ગુંદે એડ કરી દઈશું.
ભરપૂર.
સરસ મજાનો અડદિયા થઈ ગયા તૈયાર.
હા, હવે પાણીનો સટકોરો નાખી દો.
હા, હવે થોડો પાણીનો સટકોરો નાખી અને પાછું આપણે હલાવી લઈશું. પછી આપણે આ ચોકી અમે તૈયાર રાખી છે ને એમાં ઢાળી દઈશું. જો અડદિયા બની ગયા છે ને ઢાળી દીધા છે. હવે ઢેફલા પડી ગયા છે. તો એક ચોકીને એક થાળી એટલા અડદિયા બનાવ્યા છે.
બનાવ્યા છે.
હવે ભાવશે મીતુભાઈ?
નહીં.
જો આ અડદિયા બડદિયા ખાય ને એને જ પેંડા બેંડા દેવાના છે. અખરમાં પેંડા જ નથી બનાવવાના.
આપણે જો બટેકાની વેફર લઈ લીધી છે, તેલ મૂકી દીધું છે અને આપણે વેફર તળશું. અમારે મિતભાઈને વેફરની એવું બધો નાસ્તો હોય તો એને બહુ ભાવે, નકર તો એને બીજો નાસ્તો તો આ બનાવ્યો એ નાસ્તો તો એને કાંઈ ભાવતો જ નથી.
જો હવે બટેકાની વેફર તળશું, પછી ચોખાની વેફર,
હા, ઓલી વેફર ચોખાની વેફર તળશું અને પછી બનાવીશું સેવડો.
હા, પછી મીતનો ફેવરિટ મમરાનો ચેવડો કા ટ્યુશનમાંથી
હા, પછી
છેવડો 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 છેવડો.
આવીને લીંબુ બીંબુ નાખીને ચેવડો ખાવા જોઈએ છે.
હા, બહુ જોઈએ, બહુ આખો ઉલાળી ગયો. લીંબુ નાખી સેવડો.
થઈ ગયું.
જો આપણે
આપણે અડદિયા બની ગયા છે. હવે જો આ ભગવાનને ધરાઈએ છીએ.
હા, તો સરસ મજાની ઢેફલી પડી ગઈ છે.
હા, ઢેફલી પડી ગઈ છે ને, આવજો બધા અડદિયા ખાવા.
હા, તો સરસ અડદિયો થઈ ગયો છે.
ધરાઈ આવો ભગવાનને, જાઓ.
અને જો અહીંયા મમરાનો ચેવડો બનાવીને ડબ્બો ભરી લીધો છે ને અહીંયા ખાવાય મળ્યો છે. હા,
હા, ને ખવામાં ક્યાં કાંઈ વાંધો.
જો આપણે આ ભગવાનને છે ને અડદિયા ધરી દઈશું. તો હવે ભગવાનને શિયાળો આવી ગયો છે, ગરમ કપડા કાઢી લીધા છે ભગવાનના. 8:30 થઈ ગયા છે અને સાંજની રસોઈ બનાવીને અમે જમી લીધું છે. અને હવે જો અમે અડદિયો બનાવ્યો છે ને, જો આ અડદિયો હવે બનાવ્યો છે ને, તો હવે ડબ્બો ભરી લઈએ ને.
હા, પાડું છું હવે ઢેફલી.
તો હા, જો મમ્મી સોકી પાડે છે હવે.
હા,
હાલો, જો ચોખ્ખું પડી ગઈ છે હવે.
સરસ મજાની.
જો પેપર ઉપર અમે આમ જ ઢેફલા પાડવી.
હા, અમારે ઢેફલા પાડવાની આ જ રીતની રીત છે.
હા, હવે ભરી લઈશું ડબ્બો.
હા, લાય ડબ્બો પર.
ના, હવે અડદિયાનો ડબ્બો ભરાઈ ગયો છે હો.
અડદિયાનો ભરાઈ ગયો છે ને જો આ કીડીનું કાઢ્યું, જો એક આખી ઢેફલી મૂકી.
હા.
જો આખી ઢેફલી મૂકી.
હા.
અને આ હા.
ને ભૂકો નીકળ્યો હોય એ.
તો લઈ જ જવાના છે.
હા.
આપણો ભરાઈ
ભરાઈ ગયો છે, હવે પછી ખાધા કરશું.
હા.
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.